રૂપિયા 8.20 કરોડના ખર્ચે 25 પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત તથા ચાર નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ વિસ્તારમાં આરોગ્યના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયું. આરોગ્યની સેવાના અભાવે કોઈનું મૃત્યુ ન થાય તે માટે સૌ કોઈ સાથે મળી કામ કરીએ તેમ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ વિસ્તારમાં આરોગ્યના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયું. અધ્યક્ષના હસ્તે થરાદના દુધવા ખાતેથી કુલ રૂપિયા 8.20 કરોડના ખર્ચે એક સાથે 25 પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત તથા ચાર નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. દુધવા ખાતે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા છેવાડાના વ્યક્તિની ચિંતા કરી રાજ્યમાં વિકાસને વેગ આપ્યો છે. આજે થરાદમાં 21 તથા ચાર લાખણી વિસ્તારના એમ કુલ મળી 25 પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું છે, જે ઐતિહાસિક બાબત છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે લોકોને આરોગ્ય પર સુવિધા ઘર આંગણે મળી રહે તે માટે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના નેતૃત્વમાં આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે. ખાતમુહૂર્ત કરાયેલ પેટા આરોગ્ય કેન્દ્રનું કામ આગામી એક વર્ષમાં પૂર્ણ કરાશે. અહીં 14 પ્રકારના લેબોરેટરી ટેસ્ટ, તમામ પ્રાથમિક બીમારીઓની સારવાર અને પૂરતો સ્ટાફ નિમણૂક કરાશે. આરોગ્યની સેવાના અભાવે કોઈનું મૃત્યુ ન થાય તે મુજબ સૌ કોઈ સાથે મળી કામ કરવું છે. તેમણે ઉપસ્થિત સૌને વ્યસન મુક્તિ માટે આગળ આવવા તથા શિક્ષણનો વ્યાપ વધારવા માટે આહવાન કર્યું. આ સાથે જળ સંચય માટે કામ કરવા જણાવ્યું. નર્મદા પાણીથી તમામ તળાવ ભરાય તે માટે કામગીરી થઈ રહી છે. તળાવો ઊંડા કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. અધ્યક્ષશ્રીના હસ્તે થરાદના સાબા, ગણેશપુરા, ડુવા 1, પાવડાસણ, દુધવા, ઉટવેલિયા, સેદલા, ખેંગારપુરા, આંત્રોલ, આજાવાડા, સવરાખા, થેરવાડા, કોચલા, સિધોત્રા, ડુવા 2, કિયાલ, જેટા, મોરીલા, લુણાવા, ડોડિયા, દેતાલ ડુવા, ગણતા, માંગરોળ, ભાડોદર અને ટરુવાના સબ સેન્ટરોનું એક જ સ્થળેથી ખાતમુહૂર્ત તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દુધવા, ભોરોલ, મડાલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પિલુડા માટેની ચાર નવીન એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, થરાદ પ્રાંત અધિકારી તુષાર જાની, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા અગ્રણી કનુભાઈ વ્યાસ, રૂપસીભાઈ પટેલ, મદનભાઈ પટેલ, હર્ષદભાઈ ઠાકોર, પ્રવીણભાઈ માળી, ગામના સરપંચ સહિત સ્થાનિક અને સહકાર ક્ષેત્રના અગ્રણીઓ તથા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વિસ્તાર એવા થરાદની અંદર આજે એક સાથે ચાર એમ્બ્યુલન્સ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવી છે, જેની અંદર ઓક્સિજન સહિતની મોનિટરિંગ થઈ શકે તેવી વ્યવસ્થા છે. આ સરહદી વિસ્તારના ગ્રામીણ પ્રજાજનો માટે આ આશીર્વાદરૂપ સાબિત થશે. એક સાથે આ ચાર થરાદ વિસ્તારના પ્રજાજનોને ચારે એમ્બ્યુલન્સ આપતા હું ખૂબ રાજીપો અનુભવું છું. એ સિવાય એક સાથે 25 જેટલા પેટા સેન્ટરો પણ આરોગ્યના ગ્રામીણ વિસ્તારની અંદર સુવિધા મળે એ માટે આજે ખાતમુહૂર્ત કર્યા છે. એક વર્ષના સમયગાળામાં કામ પૂરું થશે. હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો હૃદયથી આભાર માનું છું આ વિસ્તારના પ્રજાજનો વતી કે આ વિસ્તારની પ્રજાના હેલ્થ માટે તેમણે ખૂબ સરસ કામ કર્યું. હું જિલ્લા આરોગ્યની ટીમ અને જિલ્લા પંચાયતની ટીમને પણ અભિનંદન આપીશ કે સમયસર કામ પૂરું કરવા માટેનો સંકલ્પ તેમણે કર્યો છે.
અહેવાલ બાબુ ભાટિયા, Sabandh Bharat news, Tharad.